અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. હોસ્પિટલની બેદરકારીથી થયેલા 2 દર્દીના મોતના પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા છે, જેમાં દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરાયા બાદ હૃદયરોગના હુમલાથી મોત થયું હોવાનો ખુલાસો થયો છે. દર્દીઓને અન્ય કોઈ શારીરિક ઈજા ન હોવાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલ્યું છે. ઘટનાના દિવસે ડોક્ટર પ્રશાંતે 7 એન્જિયોપ્લાસ્ટી અને 19 એન્જિયોગ્રાફી કરી હોવાનું ખુલ્યું છે. તબીબને એક એન્જિયોપ્લાસ્ટીના 1500 તો એન્જિયોગ્રાફી દીઠ 800 રૂપિયા ચૂકવાયા હતા. મહત્વનું છે કે હોસ્પિટલના સંચાલકો ધંધાદારી અભિગમથી હોસ્પિટલ ચલાવતા હોવાનું સામે આવ્યું છે. સીઈઓ ચિરાગ રાજપૂત દિવસમાં 30 સર્જરીનો લક્ષ્યાંક આપતો હતો, જેને લઈને 40%થી ઓછું બ્લોકેજ ધરાવતા દર્દીઓનું પણ ઓપરેશન કરી નાખવામાં આવતું હતું. પીએમજેવાય યોજનામાં ખોટા રિપોર્ટ્સ મૂકીને એન્જિયોપ્લાસ્ટીના 1,50,000 રૂપિયા લેતા હતા, જેમાં ડોક્ટર પ્રશાંતને એક ઓપરેશન બદલ 1500 રૂપિયા ચૂકવાતા હતા. પોલીસે હોસ્પિટલમાંથી અનેક દસ્તાવેજ પણ જપ્ત કર્યા છે.